ડાકોર કપડવંજ રોડ પર લાભપુરા નજીક એસટી બસે ખાધી પલટી. રોડ વચ્ચે ઢોર આવી જતા ઢોરને બચાવવા જતા સર્જાયો અકસ્માત. બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડ પાસેની કાંસમાં બસે ખાધી પલટી. ચાલીસ મુસાફરો ભરેલી એસટી બસ ઝઘડિયાથી અંબાજી તરફ જઈ રહી હતી. આ દરમિયાન બની ઘટના. છ જેટલા મુસાફરોને નાની મોટા છ જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચતા એકસો આઠ દ્વારા સારવાર માટે ખસેડાયા. ગરબામાં યુવાધન હિલોળે ચડ્યું. ડભાણ ગામમાં વીસ ફૂટ ઊંચા આબેહૂબ ત્રિશૂળની પ્રકૃતિએ આકર્ષણ જમાવ્યું. નડિયાદ શહેરના જૂના ડુમરાલ રોડ પર આવેલી મહેશ્વરી નગર સોસાયટીમાં છેલ્લા લગભગ દસ વર્ષથી નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ચાલુ વર્ષે આયોજકોએ સોસાયટીના ચોકમાં આકર્ષક રોશની સાથે જગદંબા માનું સ્થાપન અહીંયા કર્યું છે. બીજા નોરતે સોસાયટીના રહીશો, જેમાં બાળકોથી લઈ વૃદ્ધો સુધી સૌ કોઈ ગરબાની રમઝટમાં જોડાયા છે. નડિયાદ તાલુકાના ડભાણ સ્વામિનારાયણ મંદિર પાસે આદ્યશક્તિ યુવક મંડળ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. મંડળ દ્વારા વીસ ફૂટ ઊંચા આબેહૂબ ત્રિશૂલમાં માતાજીનું સિંહાસન તૈયાર કરવામાં આવતા દર્શનાર્થીઓમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી છે. જિલ્લાના અલગ અલગ ગામોના યુવક મંડળો દ્વારા આબેહૂબ સિંહાસન બનાવવામાં આવે છે અને નવ દિવસ દરમિયાન માતાજીની ભક્તિ આરાધના કરવામાં આવે છે. નડિયાદમાં ધર્મચક્ર તપો સાધનાની ભવ્ય શોભાયાત્રા નીકળી. મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો જોડાયા. ખેડા જિલ્લાના વડામથક નડિયાદમાં શ્વેતાંબર જૈન સંઘ દ્વારા આજે ધર્મચક્ર તપો સાધનાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા લગભગ બે કિમીથી પણ લાંબી હતી, જેમાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો જોડાયા હતા. સવારે સાડા આઠ વાગ્યાની આસપાસ આ શોભાયાત્રાનું પ્રસ્થાન કિડની હોસ્પિટલ પાસે આવેલ સુપાર્શ્વનાથ જૈન દેરાસરથી નીકળી અને નગરના રાજમાર્ગો પર ફરી હતી. આ શોભાયાત્રામાં વિવિધ મંડળીઓ અને હિંમતનગરના બેન્ડે આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં જૈન સમુદાયના લોકો જોડાયા હતા. મહત્વનું છે કે આ શોભાયાત્રા બે કિમીથી પણ લાંબી હતી. એમપી હાઈસ્કૂલમાં વર્ષો બાદ પહેલીવાર સીસી રોડનું કામ શરૂ થયું. અઢારસો ને બ્યાસી પછી પહેલી વખત સીસી રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. કપડવંજમાં આવેલા એમપી હાઈસ્કૂલમાં કપડવંજ શહેર સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. વર્ષો જૂની આ શાળામાં ધોરણ એકથી બારમાં અંદાજે પંદરસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે વર્ષોથી આ સ્કૂલની અંદર રોડ રસ્તાને લઈને અનેક સમસ્યાઓ હતી. અંદરની બાજુ રોડની સુવિધા હતી જ નહીં, જેને લઈને ખાસ કરીને ચોમાસાની ઋતુમાં વિદ્યાર્થીઓ સહિત સ્ટાફગણને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. જો કે હવે શાળાના મેદાનમાં રસ્તો બનતા તે સમસ્યાનો અંત આવ્યો છે.
ઓનલાઈન છેતરપિંડીનો નવો કિમિયો. ઇલેક્ટ્રિક ગાડીઓના ચાર્જિંગ સ્ટેશનો માટે ડીલરશીપના બહાને છેતરપિંડી. નડિયાદના વેપારીને રૂપિયા ઓગણત્રીસ લાખનો ચૂનો ચોપડ્યો. અલગ અલગ ચાર્જના નામે ફેબ્રુઆરીથી એપ્રિલ દરમિયાન નાણાં ખંખેર્યા. નાણાંની બનાવટી પાવતીઓ પણ વોટ્સએપ કરી. નડિયાદ ટાઉન પોલીસે ફરિયાદના આધારે ચાર મોબાઈલ ધારકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. અમદાવાદમાં એસપી રિંગ રોડ પરના ગરબામાં વિધર્મી યુવકો ઘૂસતા હિન્દુ સંગઠનો સાથે ઘર્ષણ થયું. ગુજરાતમાં બે વર્ષ બાદ ફરી નવરાત્રીની રમઝટ જામી છે. પાર્ટી પ્લોટ અને ક્લબમાં લોકો ગરબે રમવા જાય છે, ત્યારે કેટલાક લોકો ગેરકાયદેસર રીતે ગરબામાં ઘૂસતા હોવાની શંકાના આધારે બજરંગ દળના કાર્યકરો ગઈકાલ રાતે એસપી રિંગ રોડ પાસેના એક ગરબાના આયોજનમાં પહોંચ્યા હતા, જ્યાં બે વિધર્મી યુવકો ગયા હતા. અગાઉ વીએચપી અને બજરંગ દળે ચીમકી ઉચ્ચારી હતી કે કોઈ ધાર્મિક સ્થળે વિધર્મી લોકો પ્રવેશશે તો તેની સામે કાર્યવાહી કરશે અને ગઈકાલે પણ એવું જ બન્યું હતું. તેમણે બે યુવકને ગરબામાંથી બહાર કાઢ્યા હતા. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદના પ્રવક્તા હિતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પણ અમારું આ પ્રમાણે સરપ્રાઇઝ ચેકિંગ ચાલુ રહેશે. એસપી રિંગ રોડ પર ગઈકાલ રાતે એક ગરબા આયોજનના સ્થળ પર બજરંગ દળના કાર્યકરોએ સરપ્રાઇઝ પ્રવેશ કર્યો હતો. આ ગરબાના સ્થળ પર કેટલાક વિધર્મી લોકોએ પ્રવેશ કર્યો હોવાની જાણ થતાં તપાસ કરતા બે વિધર્મી યુવકો મળ્યા હતા, જેમની સાથે બોલાચાલી થઈ હતી. ત્યારે તેમાંથી એક યુવક ભાગવા જતા બજરંગ દળના કાર્યકરો તેની પાછળ દોડ્યા હતા.